જય ગૌ માતા. આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી નારણભાઈ સાવલિયાના દિવ્ય આત્માના પુણ્યાર્થે the NIV of હ્યુમેનિટીના અંજનાબેન અજુડિયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust ના ગૌસેવકોએ સુરત, કામરેજ, ધોરણપારડી ગામમાં આવેલા "પૂરણધામ વૃદ્ધાશ્રમ એન્ડ ગૌશાળા"ના વડીલોને તથા સુરત, કામરેજ ગામ, કામરેજ દેરોડ ગામ પાસે આવેલા "મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ" એમ બંને વૃદ્ધાશ્રમના વૃદ્ધાશ્રમમાં એક મહિનાનું કઠોળ, મરી મસાલા, ચા, ખાંડ અને અન્ય સામગ્રી અર્પણ કરવામાં આવી તથા અંજનાબેન અજુડિયાના સહયોગથી બંને વૃદ્ધાશ્રમની વૃદ્ધ માતાઓને એક એક નવી સાડી અને બંને વૃદ્ધાશ્રમમાં ડોક્ટરની સલાહ મુજબની દવાઓ અર્પણ કરવામાં આવી. જય ગૌ માતા, જય ગોપાલ.